साहब अब था मेलडी मेलडी ने थी करता भाई एक उखत कर जाए हमी मनाई जाए नहीं ये दुनिया नहीं मालपा मेलडी हमी मनाई जाए और धंधा धुआं करी मालपा मारी मेलडी की कदाय दुनिया ने कारण ना हुआ और, और मारी एक थमा निकले और जो पानी करी पी ना जाए उनसे भी जो भला भला हूँ कंडिया निकाली ना करी मेलडी नो होय बा होय बा જોવાક ની મારી પાસે કાળા કળજુક મારી રીજી જાય ને માતાજી મેલડી છે સાહેબ રીજી જાય ને દુનિયાની મારી પાસે તો સાહેબ જગન્નાથ ચોક ની મારી પર રાજા બનાવી રખડાવે ઈ મેલડી પણ એની વાતું ભૂલાઈ જાય એના કેડા સુકાઈ જાય અને જેદી હું પરાનો પાવર આવી જાય કે મેલડી નહીં મેં કાય કરી બતાવ્યું તેજી પાછી મારી મેલડી બોલે હો તેજી હાથ માં વાત કો અને ફિક મંગાવે વળા ફિકારી બોલે મારી મારી મેલડી નો સમય બનતો આવે છે મારી મેલડી નું ટાણું બનતો આવે છે અને કલે મારી લીમડા વાળી મેલડી માંડવાની મારી પા એક કદા રાવળ દીકરો ઢોકી દીકરો કદા મારી મેલડી નામની નામ ની બગાડે મારી મેલડી નામનો નામ નો કાળીંગો અવાજ કરે અને ભા ભા આવા એ આટલા બધા માણા ની મારી પાસે કોઈ મેલડી નો બેઠો હોય ને અને ભલા મારી લીમડા વાળી દરબાર હોય અને જોગી દીકરો અવાજ કરે અંજો એની મેલોડી ક્ષમા કેવા નો આવે ને તેની જો ભલા મળાઈ મેલોડી ખોળીએ હોય બા કાળી નાગણી ટકોરો કરેલ આવીને ઉભી રહી જાય રહી જાય ટાઈમિંગ માટે બોલું છું મેલડી વાળા હોય કોઈ થી મોડા નો હોય મોડા હોય મારી મેલોડી વાળાનો નો હોય ભલા આજ મારી લીમડા વાળી મેલોડી ના દરબાર ટકોરો કરું અને કોક ની જો હાસા ભાવથી મારી મેલોડી નામની નામ અગરબત્તી ફેરવી હોય

વેળા બાકી મારી તમારી પાસે કદાચ લાખો રૂપિયા કરોડો રૂપિયા ની મિલકત પડી હોય તેજી સાહેબ ધરમ નથી હા ભરતું અને કાયદેસર બોલું શું રાખ ભિખારી ની માતા છે માતા છે મારી મેન ભાઈ અને કોકડી અખદરો કરવો હોય તો કરી લેવાની સુઈ તમને વેળા પડે તમને કટાળું આવે એ કોઈ માણા આગળ રોવાની જરૂર નથી પણ કદાચ એજી વેળા પડે ને એજી સાહેબ મારી અહીંયા લીમડા હેઠે મારી જોગમાં અહીંયા મેલડી બેઠી છે અને માતાજી મેલડીના દરબારમાં આવી અને આંખ મારી આ હુલ પાડીને કહી દો કે એ મારી લીમડા વાળી મેલડી મારી મારે નથી જોવાનું માં હવે તારે જોવાનું છે અને મારી લીમડા વાળી મેલ ડીકે તાજા કાંડા એ દુનિયાની મારી પાસે તારી લાખ વાતિયા આબરૂ જવા દઉં તેજી તો ઢાંગડાના પાદરમાં લીમડા વાળી નો હોય બા લીમડા વાળી નો હોય બા મારી રોજ હાંભળતી નથી મારી બોબડી વાળી પણ કોકજી હાંભળી જાય મારી મેલડી હાંભળી જાય હાંભળી જાય જગત પાસે મારા શુક્રિયા ભાઈઓને